જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રેસિડેન્ટ, રાજપૂત યુવા સંઘ. આજે આપની સમક્ષ જણાવું છું કે અમારો ભૂતરનો કાર્યક્રમ છેલ્લા ચોત્રીસ વર્ષથી થાય છે અને આ વખતે પણ પંદરમી ઓગસ્ટ છે. પંદરમી ઓગસ્ટની શરૂઆત આઠ વાગે ધ્વજવંદન કરી અને પછી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવશે, જ્યાં ક્ષત્રિય અને શૌર્ય ને શોભે એ રીતે ઘોડાસવારી છે, તલવારબાજી છે. પછી દિલ્હીથી એટલા મહેમાનો છે, બેતાલીસ જેટલા મહેમાનો છે. અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વખતે એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવેલો છે કે જેમાં પાંચ જાતની પ્રતિજ્ઞાઓ લેવાની છે, જેમાં દસ હજાર દીકરા અને દીકરીઓને ત્યાં હાજર રાખવાના છે અને એમની પાસે શપથ લેવાના છે. દાખલા તરીકે ઇન્ટરકાસ્ટ મેરેજ છે, મા બાપની સંમતિ વગર મેરેજ ન કરવા, બાપ દાદાની મિલકત ન વેચવી, વ્યસનથી મુક્ત રહેવું વગેરે વગેરે પાંચ જાતની પ્રતિજ્ઞાઓ ત્યાં ભૂચર ખાતે કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ સરોવરમાં.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.